નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના તાજા જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો વિરમગામ 4151થી 4481, ધારી 4150થી 4150, ધ્રોલ 4000થી 4660, સમી 4200થી 4700, હળવદ 4400થી 4801, રાજકોટ 4200થી 4780, પોરબંદર 4200થી 4450, મોરબી 4170થી 4730, ધાંગધ્રા 4055થી 4401, પાટડી 4400થી 4726, બોટાદ 4175થી 4800, માંડલ 4451થી 4701, જામજોધપુર 3900થી 4691, ભચાઉ 4400થી 4625, જેતપુર 3700થી 4470, અમરેલી 4090થી 4700, વિસાવદર 3500થી 3896, રાપર 4000થી 4541, વાંકાનેર 4100થી 4750, હારીજ 4280થી 4700, બારાહી 4000થી 4711, અંજાર 4550થી 4720, બાબરા 4065થી 4625, ખંભાળિયા 4350થી 4740, ભાવનગર 3700થી 3700, દિયોદર 4000થી 4570, જુનાગઢ 3800થી 4700, જસદણ 4100થી 4750, પાટણ 4240થી 4300, તળાજા 4299થી 4299, થરાદ 4050થી 4851, જામનગર 3500થી 4705, ગોંડલ 3501થી 4881, ઊંઝા 4100થી 5100. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.